એકતા મોલથી નીકળ્યા છીએ અને બહાર તડકો ધોમ છે. બસની રાહ જોવાની છે. હવે રિક્ષા છોડી દીધી છે, બસમાં જવાની છે. બસમાં એક્સપિરિયન્સ કેવો રહે એ હું તમારી સાથે શેર કરીશ. ફાઇનલ ચેક પોસ્ટ પૂરી કરી અને ચેકિંગ પતાવી અને આવ્યા છે. અહીંયા તો સ્કેનિંગ બેનિંગ બધું થાય છે સામાનનું. અને અહીંયા મસ્ત ફોટો પોઈન્ટ. પગ આગળ જવાનો મોકો તો ના મળ્યો ત્યાં આગળ, કારણ કે બંધ થઈ ગયું. આ રીતનું પરિસર દેખાય છે આખું મસ્ત. અને ત્યાં પેલી બેચોમાં લોકો ગોઠવાયેલા છે ને, ત્યાં લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવાનો છે. યુનિટી ગ્લો ગાર્ડનમાં આવી ગયા છીએ અને આ ગ્લો ગાર્ડનના નજારા જુઓ. અને આ રાતે જ જોવાનું છે. જુઓ, અહીંયા ઇસ્કોન ગાંઠિયામાં ગાંઠિયાને ખાવા આવ્યા છીએ. અત્યારે અમે એકતા મોલમાં બેઠા છીએ. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ બ્લોગમાં તમે statue of unity અને light and sound show, Glow Garden અને આવતીકાલે અમે જોશું એ તમને બતાવીશું, એ બધું જોશો. તો આશા કરીશ કે મારો આજનો આ બ્લોગ તમને ગમશે. તો મોડું કર્યા વગર આજના બ્લોગની અને આજના વિડીયોની શરૂઆત કરીએ. જો દોસ્તો, અમે એકતા મોલમાં છીએ. અહીંયા હેન્ડીક્રાફ્ટની દુકાન છે, અહીંયા ખાદી ઇન્ડિયા છે અને અલગ અલગ સ્ટેટની છે. સામે જો જમ્મુ એન્ડ કાશ્મીરની છે, પછી અહીંયા કેરેલાની છે, અહીંયા ફૂલબાસરીની છે, ગરવી ગુજરાતની છે. ઉપર જુઓ કાવેરી યાની કે કર્ણાટકની હશે. અલગ અલગ બધી છે શોપ અને આ બાજુ બી અલગ અલગ છે. એકતા મોલથી નીકળ્યા છીએ અને બહાર તડકો ધોમ છે અને બસની રાહ જોવાની છે. હવે રિક્ષા છોડી દીધી છે, બસમાં જવાની છે. બસમાં એક્સપિરિયન્સ કેવો રહે એ હું તમારી સાથે શેર કરીશ. હવે આ જે સામે દેખાય છે ને, ત્યાંથી બસ લેવાની છે. અહીંથી બસ લેવાની છે. બસમાં બેઠા છીએ. બસ એકદમ કમ્ફર્ટેબલ એસી છે, એસી ફૂલ ચાલુ છે. અને નિર્વાબેન જો પાછળ. અને આ બસની આવી રીતની સીટો છે, પ્લાસ્ટિકની જાડી સીટો છે, પણ ઇલેક્ટ્રિક બસ છે ને એસી બસ છે, એટલે મજા આવે એવી બસ છે, કમ્ફર્ટેબલ. અને એરપોર્ટ ઉપર હોય ને એવી બસ છે. હું નિમી બાજુમાં બેઠા ને ત્યાં છીએ. અને આ છે બસની આગળનું, આ રીતની સીટો છે. અહીંયા ઊભું હોય તો ઊભી શકો છો. અને જો આ એરિયામાં અમે આમથી બસમાં ચડ્યા અને આ જુઓ, કોઈ મોડર્ન સિટીમાં આપણે ટ્રાવેલ કરતા હોય ને, ઇન્ડિયાની મોડર્ન સિટીમાં એવું એન્વાયરમેન્ટ છે. અને ગાડી સવારને અહીંયા જ મૂકેલી છે પાર્કિંગમાં, એટલે પાર્કિંગમાં જ છે. અને હવે સ્ટેચ્યુ ઉપર જઈએ છીએ, સ્ટેચ્યુ જોવા જઈએ સીધા, ત્યાં એન્ટ્રી લેવાની છે.
અને સામેના પહાડો કેટલો સરસ લાગે છે, નાનો મોટો ઊંચો નીચો બહુ મસ્ત પહાડો ગોઠવાયેલા હોય ને, આમ કોઈ ગોઠવી દીધા હોય ને એવું લાગે. નર્મદા નદી પણ બે કાંઠે હોય ને એવું લાગે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના કેમ્પસમાં આવી ગયા છીએ અને સામે જે બેન્ચો દેખાય છે ને એ લાઇટ એન્ડ સાઉન્ડ શો બહારથી જોવા માટેનું છે, પણ આપણે અંદરથી જોવાનું ટિકિટ લીધી છે અને અહીંથી અંદર જવાનું છે. અને અહીંયા ટેમ્પો છે ને એમાં ચા લીધી છે, તો ચા લઈને આવે છે ને નિર્વા માટે મેગીનો ઓર્ડર આપ્યો છે. ચા ને એવું પીને એન્ટ્રી લઈ લીધી છે. કોઈ લાઈન છે નહીં એટલે સીધા સીધા જઈએ છીએ. જો આ સ્ટેચ્યુ ફોર યુનિટી એન્ટ્રીનો એરો બતાવ્યો છે અને સામે બધી ઈટરી દેખાય છે, કઈ કઈ ઈટરી હોય એ જોઈએ અને ત્યાં જઈને કહું. અને આ જો statue of unity અને સામે પણ લખેલું છે અને આ બાજુ પર્વતમાળા. અહીંયા આ લોકર રૂમની કોઈ ચાર્જ નથી, ખાલી ટોકન આપશો ને? આ લોકર રૂમ છે, લોકર રૂમમાં બેગ મૂકી છે, બીજું કશું જ નહીં લઈ જવા દેતા ને, પાણી સિવાય કશું જ નહીં. ના ચાલ, આ પર્સ લઈ જવા દેશે ને? પર્સ લઈ જવા દેશે. આ ટોકન આપ્યું છે, ટોકન લઈ લીધું છે, બીજું કશું લઈ જવા નથી દેતા. ભેળ અને મકાઈ ભેળ ને એવી બધી ઈટરીઓ છે બે બાજુ. બે સિક્યુરિટી ચેક પોઈન્ટ વટાવીને અંદર પ્રવેશ્યા છીએ. હવે ત્રીજું છે સિક્યુરિટી પોઈન્ટ. કોઈ સામાન લઈ જવા દેતા નથી. લેડીઝ પર્સ હોય તો, નાનું બાળક હોય તો થેલો ચાલે. અને મેં બેકપેક મેં બતાવ્યું ને એ રીતે મૂકી દીધી છે. અને હવે જો આ ત્રીજો સિક્યુરિટી પોઈન્ટ આવ્યો છે, હવે અહીંથી અંદર એન્ટ્રી લઈ લઈએ. ફાઇનલ ચેક પોસ્ટ પૂરી કરી અને ચેકિંગ પતાવી અને આવ્યા છે. અહીંયા તો સ્કેનિંગ બેનિંગ બધું થાય છે સામાનનું. અને અહીંયા મસ્ત ફોટો પોઈન્ટ છે અને આમ જવાનું છે, એન્ટ્રી લખેલું છે ને ત્યાંથી જઈએ. પહેલાં થોડુંક ફોટો સેશન કરી લઈએ. અહીંયા મસ્ત સ્લોગન લખેલા છે, અહીંયા બી સ્લોગન લખેલું છે ને ઉપર એક ભારત શ્રેષ્ઠ ભારતનું બહુ મસ્ત લખેલું છે. સ્લોગન બહુ મસ્ત છે, હોલ ઓફ યુનિટી. અને એક ભારત શ્રેષ્ઠ ભારત બધી ભાષામાં અહીંયા લખાયેલું છે. હવે અહીંથી એન્ટ્રી લેવાની છે. એન્ટ્રી લઈ અને સીધે સીધું જવાનું છે. પબ્લિક બહુ ઓછી છે. આ ચાલો, અહીંયા બી કાર્ટની સુવિધા છે, ગોલ્ફ કાર્ટની, તો અહીંયા બેસી જઈએ. બેસીને આમાં જઈએ એટલે ચાલવું નહીં પડે.
ગોલ્ફ કાર્ટમાં બેસી ગયા છીએ અને બેસીને જઈએ છીએ. જો આ રીતની ચાલે છે, આ ફ્રી ઓફ કોસ્ટ છે. આ પહેલાં સુવિધા નહોતી. અમે પહેલી વાર જ્યારે આવ્યા હતા ને આજથી લગભગ 2018-19માં, ત્યારે કોઈ સુવિધા નહોતી, ચાલી ચાલીને જવું પડતું હતું, આટલી સિક્યુરિટી પણ નહોતી. મિત્રો, તમને નજારો બતાવું સ્ટેચ્યુનો. જુઓ, સામે એન્ટ્રી લેવાની છે આપણે ઉપર જવા માટે. અને અહીંયા જુઓ, આમ આખે આખું એક સ્ક્રીનમાં તો આવતું નથી, એટલું મોટું છે. અરે કેટલું છે જુઓ, છે ને એકદમ વિશાળ. અને અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે નિર્વાણું ને એનું. અને આપણે અહીંથી એન્ટ્રી લેવાની છે. ચાલો અહીંયા ફોટો સેશન કરી લઈએ. જુઓ દોસ્તો, હવે અમે એન્ટ્રી લઈ રહ્યા છીએ. અને જો એન્ટ્રી લઈને તો પહેલો જ લુક સરદાર પટેલ ના ફેસનો આવે છે. અહીંયા સ્લાઇડ શો ચાલે છે. અને અહીંયા જુઓ, નરેન્દ્ર સાહેબ મોદી સાહેબનો ફોટો છે ને ઉપર લખેલું છે અને લખ્યું ને એનું, અને નીચે એની સાઇન છે. અને અહીંયા જુઓ સરદાર સાહેબનો ફેસ કેટલો મસ્ત લાગે છે, એક્સપ્રેશન કેટલા મસ્ત છે એના, એકદમ સરસ એક્સપ્રેશન છે. જુઓ દોસ્તો, આ ઉપરનો જે ફોટો છે ને અને આ નીચેનો ફોટો, આ બધા અલગ અલગ ફોટા છે. નીચેના ફોટામાં આ જે રામ સુથાર છે ને, એણે આ સ્ટેચ્યુ બનાવ્યું, એમનું નામ રામ સુથાર છે. અને આ જે ભૂમિપૂજન થયું હતું ને ત્યારનો ફોટા છે. જુઓ, જે ઉપર સ્ટેચ્યુ છે ને એનું નાનું સ્વરૂપ અહીંયા મૂકેલું છે. અને અહીંયા જે વર્લ્ડના જે બધા સ્ટેચ્યુ છે ને એના સ્ટેચ્યુની અલગ અલગ હાઇટ છે અને આપણી સ્ટેચ્યુની હાઇટ 182 મીટર છે. 182 મીટર શું કામે છે ખબર છે ને દોસ્તો? લગભગ તો બધાને ખબર હશે. આપણી વિધાનસભાની બેઠક 182 છે ને, એના ઉપરથી 182 મીટરની હાઇટ રાખી છે. પેલી લિફ્ટમાંથી અમે આવ્યા છીએ. એક મિનિટમાં 4 મીટર ઊંચાઈ ચડે એટલી ફાસ્ટ લિફ્ટ છે. અને આ વ્યૂઇંગ ગેલેરીનો નજારો છે. આપણે આમ ફરી અને આમ જવાનું છે. આ જો સ્ટેચ્યુને કઈ રીતે સપોર્ટ આપ્યા ને એનું છે, આ રીતના સપોર્ટ આપેલા છે લોખંડના પેલા એંગલોથી ને એ રીતે. હવે અહીંથી એન્ટ્રી લેવાની છે.
જો અહીંથી તમને ફર્સ્ટ વ્યૂ આપું, આપણે સરદાર પટેલના છાતીના ભાગમાં છીએ. સરદાર પટેલના છાતીના ભાગમાં છે. જો અહીંથી જે ડેમ દેખાય ને, વ્યૂ જુઓ. આપણે સવારે ગયા હતા ને, ડેમ અહીંથી દેખાય. અત્યારે વાતાવરણમાં ધુમ્મસ છવાયેલું છે. બાજુ જો વિંધ્યાચલ પર્વતમાળા, મસ્ત વ્યૂ આવે છે. નીચે નર્મદા નદી ખડખડ વહે છે. સામે નર્મદા ડેમનો અદ્ભુત નજારો છે અને આ બાજુ પર્વતમાળા છે. અને પબ્લિક નહીં વચ્ચે અહીંયા બહુ પબ્લિક છે નહીં. જો અહીંયા બેક સાઈડ, હા હા હા, પેલા કરતા તો અહીંયા વ્યૂ સારો આવે છે. જો સામે આપણે પેલો સવારે જે બ્રિજ ઉપર થયો ને એ ગોરો બ્રિજ છે. નર્મદા ત્યાંથી આમ થોડીક યુ ટર્ન લઈ અને આગળ જાય છે અને અહીંયા બે કાંઠે નર્મદા નદી છે.
સાલમાંથી દેખાય.
એવો અને આ બેક સાઈડ છે, આ પીઠમાંથી આપણે જોઈ રહ્યા છીએ. તો તમને હું ઝૂમ કરીને બતાવું ને, આપણે પેલા છાતીમાંથી જોયું, હવે પીઠમાંથી જોઈ રહ્યા છીએ બેક સાઈડ. અને આ જે રોડ દેખાય ને, રોડમાંથી આપણે આવ્યા. હવે ઉપર આપણે પગ આગળ જવું એટલે એક્ઝિટ લઈએ છીએ, એક્ઝિટ લઈને ઉપર જઈએ. દોસ્તો જુઓ, સ્ટેચ્યુની એકદમ નજીક આવી ગયા છીએ. કેટલી વિશાળ લાગે છે એકદમ નજીકથી. પગ આગળ જવાનો મોકો તો ના મળ્યો ત્યાં આગળ, કારણ કે બંધ થઈ ગયું. અને અહીંથી ફોટોગ્રાફી કરીને સંતોષ માની લઈએ. અહીંયા બહુ મસ્ત બનાવેલું છે. અને અહીંથી જુઓ આ રીતનું પરિસર દેખાય છે આખું મસ્ત. અને ત્યાં પેલી બેચોમાં લોકો ગોઠવાયેલા છે ને, ત્યાં લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવાનો છે. મિત્રો જુઓ, અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં ગોઠવાઈ ગયા છીએ અને હજી અડધો કલાકની વાર છે, છતાં પબ્લિક જુઓ ત્યાંથી આખું બધું ફૂલ થઈ ગયું.
અહીંયા યુનિટી ગ્લો ગાર્ડનમાં આવી ગયા છીએ અને આ ગ્લો ગાર્ડનના નજારા જુઓ. અને આ રાતે જ જોવાનું છે અને સરસ ફ્લાવરમાં અને એનિમલમાં એકદમ લાઇટિંગ કરી અને આર્ટિફિશિયલ લાઇટિંગ કરી અને ગ્લો કરેલો છે. જો કેટલું મસ્ત છે. જુઓ, અહીંથી હું શરૂઆત કરું તો એટલું મસ્ત છે ને, કેટલું મસ્ત લાગે છે આ ગ્લો ગાર્ડન. અને અહીંયા જો નીચે અહીંયા કમળ છે, અહીંયા અલગ અલગ પ્રાણી છે, પેલી બાજુ એ અલગ અલગ પ્રાણી ને અલગ અલગ શેપ છે. કમળ એટલા મસ્ત લાગે છે, ખરેખર મસ્ત છે. હું તમને જો હમણાં 360 ડિગ્રી વ્યૂ આપું ને અહીંથી તો જો આ રીતે છે, જો આ રીતે છે ને મસ્ત. જુઓ ત્યાં સામે ડેમમાં લેસર શો ચાલે છે, લાઇટ એન્ડ સાઉન્ડ શો અને લેસર શો. જો એ ડેમમાં ભાઈ લાઇટ એન્ડ સાઉન્ડ શો અને લેસર શો ચાલુ કર્યો લાગે. જો છે ને મસ્ત. રાતના લગભગ 9:45 થયા છે અને અહીંયા ચેક ઇન કરીએ છીએ આ the Royal Heritage Tent and રિસોર્ટમાં. આ એન્ટ્રન્સ છે, તમને સવારે વ્યવસ્થિત બતાવીશ. આ એન્ટર થતાં જ એનું રિસેપ્શન છે. અત્યારે તો અંધારું છે. અહીંયા રિસેપ્શન છે બાજુમાં, આ બાજુ આ રૂમ ટૂર છે. રૂમ ટૂરમાં બે ડબલ બેડના પલંગ છે. જો આ બે ડબલ બેડના પલંગ છે. અહીંયા બે ચેર છે. લાઇટિંગ થોડીક ઓછી છે, એનો પ્રોબ્લેમ છે. અહીંયા ટેબલ છે. ટીવી નથી, ટીવીની કોઈ જરૂર નથી, કાલ સવારે તો નીકળી જવાના છીએ. અને અહીંયા કબાટ છે અને અહીંયા ટોયલેટ બાથરૂમ છે જે નીટ અને ક્લીન છે. અને અહીંયા દિવાલ છે અને અહીંયા અરીસો છે ને આ રીતનું છે ને અહીંયા ડ્રાયર બ્રાયર આપેલું છે. આ 2350માં આ રૂમ, હું ખોટો, ખાલી 2350માં રૂમ છે. અમારી રૂમ ટૂર હતી ને, આ ટેન્ટ છે, રૂમની સોરી હં, આ ટેન્ટ હાઉસ ટાઈપનું છે. અને અમારો પહેલો એક્સપિરિયન્સ છે ટેન્ટ હાઉસમાં રહેવાનો. કા મેડમ? આ અમારું ટેન્ટ સિટીમાં સ્ટે છે અને કાલે મેં રૂમ ટૂર તો તમને આપી દીધી હતી, તો એમ છતાં જો અમારો સામેનો આ રૂમ છે, આ રૂમ અમારો છે 120 નંબરનો. રૂમમાં તો તમને કાલે રૂમ ટૂર આપી દીધી, પણ બહાર કંઈ બતાવ્યું નહોતું. તો બહાર બે ચેર છે બેસવાની અને આ એનું એન્વાયરમેન્ટ છે. અને આમ આખું ફરતી બાજુ ટેન્ટ જ છે. આ બધે ટેન્ટ હાઉસ જ છે. અને અહીંયા મેરેજ બેરેજ ને એવું થતું હશે, કારણ કે અહીંયા છે ને મંડપ બનાવેલો છે આ બાજુ. એટલે આમ એક જ લાઈનમાં બધા એક જ હરખા છે અને એમાં બધા કેટેગરી અલગ અલગ નથી, એક જ કેટેગરી છે. અને અહીંયા સ્વિમિંગ પુલ પણ લાગે છે. આમે જો તમને સ્વિમિંગ પુલ બાજુ લઈ જાઉં ને, અત્યારે લગભગ 8:15 જેવું થયું છે, 8:15 નીકળી જઈશું. જો આ એનું સ્વિમિંગ પુલ છે. સર્વિસ સારી છે. કાલે રૂમમાં એક લાઇટ બંધ હતી ને, તો એ અમારો આખો રૂમ ચેન્જ કરી આપ્યો. અને બહુ અહીંયા આવવાનો સમય થયો હતો ને, એને મેં કીધું હતું 9 વાગ્યાની આજુબાજુ આવીશ, તો 8 વાગે એનો મેસેજ આવી ગયો લોકેશન સાથેનો કે આ અમારું લોકેશન છે. એટલે સર્વિસ સારી છે. હું તો રેકમેન્ડ કરું છું. 2350 રૂપિયામાં મેં મેક my ટ્રીપમાંથી આનું બુકિંગ કરેલું. તો આ હોટલનો ઓવરવ્યૂ છે. અને હવે અહીંથી લગભગ 8:30 8:45 નીકળીશું. દોસ્તો, તો હવે આ રોયલ હેરિટેજ ટેન્ટ સિટીને છોડીને જઈએ છીએ અને હવે પાછું SOU તરફ જવાનું છે. નાસ્તો બાકી છે. અને આનું લોકેશનની વાત કરું તો ગરુડેશ્વરથી નજીક જ છે. અને ગરુડેશ્વરથી તમે SOU જાઓ ને, હાઈવે ઉપર જ છે, હાઈવે ટચ જ છે. તો ચાલો આને બાય બાય કરી દઈએ અને જઈએ અને બ્રેકફાસ્ટ કરીએ. ઇસ્કોનમાં બ્રેકફાસ્ટ કરવાની ઈચ્છા છે. ઇસ્કોનમાં જ જવું ને મેડમ? નિર્વાહ, ઇસ્કોનમાં જ જવું ને? ચાલો ત્યાં ઇસ્કોન ગાંઠિયામાં જઈએ.
દોસ્તો, જુઓ, અહીંયા ઇસ્કોન ગાંઠિયામાં ગાંઠિયાને ખાવા આવ્યા છીએ અને જોઈએ હવે અંદર કેવું નીકળે. એ જૂનાગઢવાળાનું છે, રજવાડી ચા મળે છે. તો હવે અંદર જઈ અને એક્સપ્લોર કરીએ. તો જુઓ, અહીંયા વણેલા ગાંઠિયા મંગાવ્યા છે, થેપલાની ડીશ મંગાવી છે, એમાં સૂકી ભાજી, દહીં ને બધું આવે છે. અને વણેલા ગાંઠિયા મેં ચાખ્યા નિમી, કેવા છે? મસ્ત છે ને, એકદમ સોફ્ટ છે. અને આ કઢી આપી છે, આ ચટણી આપી છે અને સંભારો આપ્યો છે. બધી વસ્તુ મસ્ત છે. અને બે રજવાડી ચા મંગાવી છે. હવે બે બે વસ્તુ નથી આવી, ખાલી ચા લઈ લેજો ને. એક ચા અને પેલી વસ્તુ નથી આવી, થેપલા. એ આવે એટલે એના રિવ્યુ પણ તમને આપું. આ મસ્ત છે. થેપલાની ડીશ આવી ગઈ છે. થેપલા છે, આથેલા મરચાં છે અને આચાર છે, સૂકી ભાજી છે ને અમૂલ મસ્તી દહીં છે. નિર્વા, કેવું છે ચાખી? નિર્વા માટે નિર્વાએ મંગાવ્યું છે. કેવા છે? સારા છે સૂકી ભાજી ને થેપલા. નિર્મી, તું કેજી, કેવા છે? હા, સારા છે. તો ચાલો, હવે નાસ્તા ન્યાય આપી દઈએ. ને વણેલા ગાંઠિયા તો એકદમ સોફ્ટ ને એટલા મસ્ત છે ને, મજા આવી ગઈ. દોસ્તો, જો બીજું સાબુદાણાના વડા મંગાવ્યા, એની હારે દહીં આવ્યું હતું. સાબુદાણાના વડા ઠીક છે, તેલ વધારે છે અંદર અને ઠીક છે. બાકી બીજી બે આઈટમ મંગાવી હતી, એકદમ સુપર છે. તો હવે આ સાબુદાણાના વડા ફિનિશ કરી અને અહીંથી નીકળીએ છીએ. હવે ઇસ્કોન ગાંઠિયામાંથી નાસ્તો કરીને નીકળીએ છીએ અને હવે પાછું એક્સપ્લોર કરીએ છીએ. હાઈવે છે અને હવે પાછું સ્ટેચ્યુ બાજુ જઈએ છીએ અને એક્સપ્લોર કરીએ છીએ. આજે કેટલું એક્સપ્લોર થાય જોઈ લઈએ. આજની સફર ચાલુ કરી દઈએ. પાછી આજની ટૂર ચાલુ કરી દીધી છે. ઇસ્કોન ગાંઠિયામાં સવારનો બ્રેકફાસ્ટ કરી નીકળ્યા છે, એ તમને એ બતાવી દીધું છે. બ્રેકફાસ્ટ સારો રહ્યો, મજા આવી. અને પહેલાં હોટલમાં કરવાની ઈચ્છા હતી, એ સારું થયું હોટલમાં ના કર્યો ને અહીંયા કર્યો, મજા આવી ગઈ. અને અહીંની વેધરની વાત કરું તો સવારમાં જ્યારે અમે નીકળ્યા ત્યારે બે ત્રણ અમી છાંટણા પડ્યા હતા અને વરસાદ અંધાર્યો હતો. અત્યારે એ ગોરંભાયેલું આકાશ વિખાઈ ગયું છે, પણ વાદળો એવા ને એવા છે આકાશમાં. અને ટેમ્પરેચરની વાત કરું તો 32 ડિગ્રી ટેમ્પરેચર છે એનું. મારી એમઆઈડીમાં 32 ડિગ્રી ટેમ્પરેચર બતાવે છે. અને હવે અહીંથી અમે છે ને અને એનું મારે લોકેશન નિર્વા નાખ દે ને આમાં કેટર્સ ગાર્ડનનું લોકેશન, નિર્વાને કેટર્સ ગાર્ડનનું લોકેશન નાખવાનું કહું છું ને ગરુડેશ્વરની બાજુમાં ઇસ્કોન ગાંઠિયા છે. એટલે હવે લોકેશન નાખી દીધું છે કેટર્સ ગાર્ડનનું અને 28 મિનિટનો રસ્તો બતાવે છે ને અહીંથી 16થી 17 કિલોમીટર છે. એટલે થોડોક રસ્તો તો આપણે કાલ આવ્યા એ જનો છે. અને આ રીતના બમ્પ આવે છે મારી આજે જેટલી બી ક્રોસિંગ આવે ને ત્યાં, અને સરસ મેન્ટેન કરેલું. આ રોડ ઉપરથી અમે રાતે નીકળેલા, પણ રાત્રે કંઈ શૂટિંગ બૂટિંગ કર્યું નહોતું કારણ કે અંધારું હતું. લાઇટિંગ બહુ મસ્ત હતી આગળ, એનું મેં થોડું ઘણું બસમાંથી શૂટિંગ કર્યું છે. અને દોસ્તો, બસ સર્વિસ સારી છે, પણ તમારે કાલના એક્સપિરિયન્સ ઉપરથી મને એવું લાગ્યું કે જો તમારે એક જ દિવસમાં વધારે ફરવું હોય ને તો રિક્ષા કરવી હિતાવહ છે, કારણ કે બસ માટે તમારે રાહ જોવી પડે, સમય બગડે એને માટે. અને એક્ઝેક્ટ 6 વાગે બંધ કરી દે છે સ્ટેચ્યુની ગેલેરી, એટલે 6 વાગ્યા પહેલાં આવી જવાનું. અમે ઉપર ના જઈ શક્યા સ્ટેચ્યુની ગેલેરીમાં, ઉપર એટલે ત્યાં જ્યાં પગ ને એવું બધું છે ને ત્યાં ના જઈ શક્યા. એટલે આપણે લિફ્ટમાં તો ઉપર તો ગયા વ્યૂઇંગ ગેલેરીમાં, એમાં અમારી ભૂલ હતી, અમે બે ટાઈમ હતા એટલે એમાં અમારી ભૂલ હતી. જો હવે એકતા દ્વાર આવ્યું છે એટલે હવે એકતા નગર એટલે કે કેવડિયા કોલોનીમાં અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. સામે જો તમારા સ્ક્રીનમાં દેખાતું હશે એકતા દ્વાર, તો એકતા દ્વાર આવ્યું અને હવે કેવડિયામાં એટલે કે એકતા નગરમાં પ્રવેશ કરી રહ્યા છીએ આપણે. મારી ડાબી બાજુ અત્યારે એકતા નગરનો રેલવે સ્ટેશન જાય છે. જો મારી બાજુમાં અત્યારે છે ને એ એકતાનગર રેલવે સ્ટેશન છે. સાંજે અહીંથી નીકળ્યા હતા રાત્રે, અહીંયા સ્ટેચ્યુનું નાનું સ્વરૂપ લાગેલું છે. આ નવું રેલવે સ્ટેશન બન્યું છે અને અહીંયા સુધી ટ્રેન આવે છે. અને એક બાજુ એન્ટ્રી છે ને એક બાજુ એક્ઝિટ છે. અને લોકો કહે છે કે બહુ મસ્ત બનાવ્યું છે. અને એની બાજુમાં જગદીશનું આઉટલેટ છે અહીંયા નાસ્તાનું. દોસ્તો, નાસ્તાનું ને એનું બહુ બધું છે અહીંયા. જો આ બાજુ જગદીશનું ને આનું આઉટલેટ છે. જુઓ સામેનું કેટલું મસ્ત લાગે છે પહાડ ને પહાડની ઉપર અમુક હોટલો બનેલી છે, ગવર્મેન્ટ ઓફિસ બનેલી છે. અને આ રસ્તો એટલો મસ્ત મેન્ટેન થયેલો છે ને. અને રાત્રે તો હું નીકળો ને ત્યારે તમને એમ લાગે કે કોઈ મોડર્ન સિટીમાં આવ્યો હોય ને, જ્યાં જે નિયોન લાઇટો છે ને તે લગાવેલી છે ને, હમણાં પેલું ગયું ને આઈડો અહીંથી લગાવેલી છે ને થાંભલામાં, એટલી મસ્ત લાગતી હતી ને, બહુ મજા આવતી હતી જોવાની.
અને અહીંયા રહેવાનું ને એનું બહુ પુષ્કળ છે, ખાવા પીવાનું ને એની કોઈ કમી નથી. જો હવે હમણાં તમને બતાવું તો અહીંયા સુધી તમે તમારી ગાડી લઈને આવી શકો છો. સામે પેલું સર્કલ દેખાય ને ત્યાં સુધી તમે તમારી કાર લઈને આવી શકો. હમણાં તમને બતાવું છું. આ રસ્તેથી આવો ને, મોટે ભાગે આ રસ્તેથી જ આવવાનું થાય. હું જે રસ્તેથી જાઉં છું ને એ રસ્તેથી જ આવવાનું થાય. એનું જે સર્કલ દેખાય ને ત્યાંથી તમારે જમણી બાજુ વળી જવાનું, ત્યાં પાર્કિંગ છે. અને અહીંથી બધું જોવાનું ને એવું ચાલુ થાય છે. જો બધા સેલ્ફી ને એવું લે છે. અને હવે આ જે સર્કલ આવ્યું ને સર્કલ, જો સામે નર્મદા માતાની મસ્ત મૂર્તિ લાગેલી છે એ તમને દેખાશે. જો સામે નર્મદા માતાની મસ્ત મૂર્તિ લાગેલી છે, માં નર્મદા લખેલું છે ને. જો આ પિંક કલરની રિક્ષા દેખાય છે ને, બસ ત્યાં પાર્કિંગ છે અને અહીંથી તમને રિક્ષા મળી જશે. દોસ્તો, જો અહીંયા છે ને જે પાર્કિંગ હતું ને ત્યાં પોઈન્ટ છે. પોઈન્ટથી તમારે આ ગાડી આ બાજુ જવું હોય ને તો તમારે ઝરવાણીનું તમે કહેશો ને તો જ જવા દેશે, બાકી નહીં જવા દે. એટલે મેં ઝરવાણીનું કીધું એટલે જવા દે. જો અને આ રીતે સાયકલ ભાડે મળે છે અહીંયા. અને આ રીતે તમે સાઈડમાં જે સાયકલિંગ કરે ને એ રીતે તમે સાયકલિંગ સવાર સવારમાં કરી શકો છો. અને આપણે ઝરવાણી જવું છે એટલે આગળથી યુ ટર્ન લેશું. આપણે કાલે આગલા બ્લોગમાં તમે પહેલો બ્લોગ હતો ને એમાં જોયું હશે, અમને રોક્યા હતા, અમે આગળ ભૂલથી જતા રહ્યા હતા, ખબર નહોતી. એટલે ત્યાંથી યુ ટર્ન લઈ અને પછી આપણે ગોરા બ્રિજ થ્રુ જઈશું. તો મેં ઝરવાણીનું કીધું એટલે મને આ બાજુ જવા દીધો. જો આ બાજુ તમને કોઈ ફોર વ્હીલ દેખાશે નહીં. એટલે કાલે આ રસ્તો તમને બતાવી દીધો છે. એટલે હવે આપણે સીધા બીજા રસ્તે જઈ અને મળીએ સીધા. જુઓ દોસ્તો, આ બસ છે ને, બસ અહીંયા ઊભી છે, એની આગળથી અહીંથી યુટર્ન લેવાનો, એટલું યાદ રાખજો. અહીંથી યુટર્ન લઈ અને આપણે ગોરા બ્રિજ લેવાનો છે. આ જે ચેકપોસ્ટ છે ને ત્યાંથી જો પેલા ઊભા રહી ગયા છે જોઈને, અહીંથી યુટર્ન લેવાનો. અહીંથી આગળ કોઈ ફોર વ્હીલર એલાઉડ નહીં.
દોસ્તો, આજનો બ્લોગ અહીંયા સુધી જ. મારે આ બ્લોગ સળંગ કરવો હતો પણ બહુ લાંબો થઈ જશે, કારણ કે હું વિગતવાર બતાવવામાં માનું છું. શોર્ટમાં બતાવી અને બ્લોગ પૂરો કરી નાખવો એ મારા સ્વભાવમાં નથી. તો આજના બ્લોગમાં તમે જે વસ્તુ જોઈ એ ગમી હશે અને આવતા બ્લોગમાં તમે cactus garden, butterfly garden plus એક વ્યૂ પોઈન્ટ છે સરસ મજાનો, એ વ્યૂ પોઈન્ટ એટલે દ્રશ્યમ છે, શ્રેષ્ઠ દ્રશ્યમ એ પોઈન્ટ, શૂલપાણેશ્વર મંદિર જે નર્મદા ડેમમાં ડૂબમાં જતું રહ્યું છે, એકતા નર્સરી, આરોગ્ય વન અને બીજું એક્સપ્લોર કરીશું એ જોશો. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે તમને મારો આજનો બ્લોગ ગમ્યો હશે. તો દોસ્તો, આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, આવજો અને મારા તમને બધાને જય શ્રી કૃષ્ણ.